આમ મારું નામ મહાદેવભાઈ ઈશ્વરભાઈ પટેલ, ગામ ભડવાણા. માઇનોર થ્રી ડી કેનલનું પાણી અમે આજે પંદર વીસ કે પચીસ ખેડૂત આવ્યા છીએ, એ લોકોને પાણી ન આવવાથી વહેલી તકે આવે ને એવી રજૂઆત કરવા લીમડી શાખે આવ્યા છીએ.
કોને રજૂઆત કરી આજે?
હા, સાહેબને.
હા, અને પાણી નહીં આવે તો શું થશે?
તો અમારો પાક નિષ્ફળ જશે.
ઓકે, શું નામ તમારું?
ગામ ભડવાણા, આકાશ મેરિયા. અમે જીરું પાક, શિયાળુ પાક વાયો છે, તે કેનલમાં પાણી આવતું નથી. તેમાં કોઈ અમારું સાંભળતું નહીં. ખેડૂતનું નાની પબ્લિક કોણ હોય? તે અમે રજૂઆત કરવા આવ્યા છીએ તે કોઈ અધિકારી જવાબ આપતા નથી. તો અમે આનો નિર્ણય તાત્કાલિક આપો એટલી અમારી રજૂઆત છે.
પાણી ન આવે તો શું થાય?
પાણી ન આવે તો અમારા બધા ખેડૂતોએ ખર્ચા કર્યા છે, બધે લોન ઉપાડી બેંકમાં બચારા ઘરાણા મૂક્યા, વ્યાજમાં છૂટા આપ્યા લીધા છે બે ટકાની. ભાઈ, આમાં કોણ જવાબદારી લે? અમારું શું થાય? ખેડૂતનું કોણ છે આમ?